હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે world information માં, જ્યાં તમને રિયલ ઇન્ફોર્મેશન જોવા મળશે. તો આજે લઈને આવશે આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના હાસ્ય કલાકાર યાની કે કોમેડી કલાકાર માયાભાઈ આહિર, જેમના પુત્ર જયરાજ આતા આહિરના લગ્ન પણ હમણાં થઈ ગયા છે અને તેમની લાઈફસ્ટાઈલ વિશે આજ જાણવાનું છે આપણે. તો ચલો શરૂ કરીએ. પહેલા વાત કરશું જયરાજ આતાના નામ, ગામ અને ફેમિલી વિશે. તો તેમનું રિયલ નામ છે જયરાજભાઈ માયાભાઈ ભમ્મર, જે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામના રહેવાસી છે અને પચીસ મે બોરડા ગામમાં તેમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ માયાભાઈ આહિર છે. તેમને એક માતા પણ છે, એનો તમે ફોટો જોઈ રહ્યા છો. તેમના પત્ની છે જેમણે હમણાં જ મેરેજ કર્યા છે અને તેમની વાઈફનું નામ છે નંદિનીબેન. તેમના એક ભાઈ છે જેનું નામ છે ભરતભાઈ અને તેમના પણ મેરેજ થઈ ગયા છે. તેમની એક બહેન છે જેનું નામ છે સોનલબેન ભમ્મર અને તેમના પણ એક મેરેજ થઈ ગયા છે. જયરાજ આતા ધર્મથી એક હિન્દુ છે અને ઇન્ડિયા દેશમાં રહે છે. હવે વાત કરી તેમની ફેન ફોલોઈંગ વિશે, તો તેમનું એક ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે જેનું નામ છે jayraj aata ahir, જેમાં ત્રણ લાખથી વધારે ફેન ફોલોઈંગ થઈ ગઈ છે. તો તમે વિચારી શકતા છો તેમની કેટલી મોટી ફેન ફોલોઈંગ છે. હવે વાત કરી તેમની કાર કલેક્શનની, તો તેમની પાસે Audi, B M W, Fortuner, Mercedes, Thar, helicopter વગેરે તેમની પાસે ગાડી કલેક્શન છે. Jayraj aata ahir પ્રોફેશનથી એક તળાજાના યુવા પ્રમુખ છે. હવે વાત કરી જયરાજ આતા આહિરની ઇન્કમની, તો તેમની ઇન્કમ વાત કરી તો તેમની તળાજાના યુવા પ્રમુખ છે તો ત્યાંથી તેમની સેલરી પ્રમાણે મળે છે અને સાથે તે મોટા મોટા બ્રાન્ડ શો અને લાઈવ કોન્સેપ્ટ અને પ્રોગ્રામમાં પણ વધારે દેખાય છે. હવે વાત કરીએ જયરાજ આતા આહિરની કરિયરની શરૂઆત, તો જયરાજ આતા આહિરનો જન્મ પચીસ મે બોરડા ગામમાં થયો હતો આહિર પરિવારમાં. તેમજ તેમના પિતા માયાભાઈ આહિર છે, જે એક મોટા હાસ્ય કલાકાર અને કોમેડી કલાકાર છે. જયરાજ આતા આહિરને એક ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ છે, તેમાં લાખોમાં ફેન ફોલોઈંગ છે. સાથે તે લાઈવ શો, પ્રોગ્રામ અને વગેરે મદદ કરતા દેખાય છે. જયરાજ આતા આહિર જ્યારે લોકડાઉન થયું હતું ત્યારે ગરીબોને દાન પણ કર્યું હતું અને તેની માટે મદદ પણ કરી હતી. એ વગેરે પણ તે લોકોને હેલ્પ કરતા દેખાય છે અને સાથે ગરીબોના ઘરે વસ્તુ દેવા અથવા કાંઈ વગેરે જે લોકોને મદદ હોય છે તે પણ કરે છે, તે મદદ કરતા પણ દેખાય છે. અને સાથે તે એક યુવા પ્રમુખ છે તળાજાના, એ પણ રીતે દેખાય છે અને તે ઘણા લાઈવ શો અને કોન્સેપ્ટ પ્રોગ્રામમાં પણ વધારે દેખાય છે. જયરાજ આતા આહિરની વધારે વાત કરી તો તે દેવાયત ખવડ સાથે વધારે દેખાય છે, કેમ કે તે એમના ફેવરેટ ગાયક કલાકાર. તેવી રીતે જિગ્નેશ કવિરાજ હારે પણ વધારે દેખાય છે. જયરાજ આતા આહિરની હમણાં જ મેરેજ થઈ હતી, જે આપણે જામનગરના પ્રમુખ અને જામનગરના મોટા ઉદ્યોગપતિ ગિરીશભાઈના દીકરીના સાથે લગ્ન કર્યા હતા, જેનું નામ નંદનીબેન હતું અને તેમના લગ્નમાં મોટું પ્રોગ્રામ પણ ગોઠવ્યો હતો અને લાઈવ કોન્સેપ્ટ પણ હતો, જેમાં મોટા મોટા કલાકારો આવ્યા હતા. અને વાત કરીએ તો આપણે રાજદીપ બીબડા પણ આવ્યા હતા, જે કે રાજાના સુપુત્ર છે. સાથે યુવરાજસિંહ પણ આવ્યા હતા, જે આપણે કૃષ્ણકુમાર સિંહજીના પોતા છે અને આવા વગેરે મોટા મોટા કલાકારો સાથે મોટી મોટી બ્રાન્ડ પણ આવી હતી. તો આ હતી જયરાજ આતા આહિરની લાઈફસ્ટાઈલ વિશે. કેવી લાગી કોમેન્ટ કરજો અને મળી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.